તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજિત નોટબુક વિતરણ કાર્યક્રમ ભરૂચ જીલ્લાના શ્રી સરસ્વતી વિદ્યા મંદિર જંબુસર ખાતે યોજવામાં આવ્યો. શિક્ષણ એ સમાજ ઉન્નતિનો પાયો છે. શિક્ષિત બનો, સંગઠિત રહો, સંઘર્ષ કરો ના ધ્યેય લક્ષ્યમાં રાખી માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાવા ગોસાઈ મઠ ડેગામની કીર્તિ અને મહિમા આ દેશથી પ્રદેશ સુધી પહોંચે એ ઉદ્દેશ્યથી શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દરેક કાર્યક્રમ કરે છે. વર્ષ 2021માં સ્વર્ગવાસી મહેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગામ ગંગાપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત વોટ્સએપ ગ્રુપની સ્થાપના કરવામાં આવી હતી. આ વર્ષ 2025માં શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા ભરૂચ, સુરત, નવસારી, મુંબઈ તથા અન્ય જિલ્લાઓના વિસ્તારોના ધોરણ 6થી કોલેજ સુધીના 550થી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આઠ નંગ નોટબુક તથા બોલપેન વિતરણ કરેલ છે. આ ભગીરથ કાર્ય શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત વર્ષ 2022થી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકની સહાય કરતું આવ્યું છે. શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાતનો આગામી કાર્યક્રમ શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠ મહેગામ મુકામે સમાજની એકતા અને અખંડતા જળવાઈ રહે અને શ્રી હરિબાવા ગોસાઈનો મહિમા અને કીર્તિ ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશ્યથી 51 હિંડોળાનો મહાનૈવેદ્યનું આયોજન તારીખ 22/11/2025ને શનિવારના દિવસે આયોજન કરવામાં આવેલ છે. તોસીફ જિલ્લાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
જય હરિબાબા. મારું નામ પરમાર ફેનિલ કુમાર કાંતિલાલ, ગામ બગુમરા. હું હરિબાબા સેવક સંઘ ગ્રુપનો એક સક્રિય સદસ્ય છું. આજરોજ જંબુસર મુકામે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજે શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવેલ છે. શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ 2021ના વર્ષમાં આ ગ્રુપની સ્થાપના થઈ હતી. 2021થી 2022, 2023, 2024 ને આ વર્ષે 2025માં ટોટલ 25,000થી વધુ નંગ નોટબુક સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આઠ આઠ નંગ નોટબુક વિતરણ કરેલ છે. મિત્રો, 24/7/2021ના રોજ શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. 2023ના વર્ષમાં એમનું અવસાન થયું. ત્યાર પછી શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપના સહકારથી અવનવા કાર્યક્રમો કરે છે, જેમ કે હરિબાવાનો મહિમા અને કીર્તિ ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી કેલેન્ડર વિતરણનો કાર્યક્રમ, સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને સમાજમાં ભાઈચારો રહે એ ઉદ્દેશથી 51 હિંડોળાનો મહાનવેદ શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠમેગા મુકામે દર વર્ષે આયોજન કરે છે. વૃક્ષારોપણ, બ્લડ ડોનેટ કેમ્પ તથા નોટબુક વિતરણના કાર્યક્રમો હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. 2025ના વર્ષમાં સુરત જિલ્લાના, નવસારી જિલ્લાના અલગ અલગ વિસ્તારોના 436 વિદ્યાર્થીઓને તારીખ 1/6/2025ના રોજ ગંગાધરા મુકામે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને આજ રોજ જંબુસર મુકામે લગભગ 100 વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવશે. આઠ આઠ નંગ નોટબુક અને બોલપેન આ વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હરિબાવા સેવક સંઘ ગ્રુપ એ માત્ર એક વોટ્સઅપ ગ્રુપ છે, પણ વોટ્સઅપ ગ્રુપના પ્રયત્નથી આ હરિબાવાનો મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ પહોંચે એ ઉદ્દેશથી શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ કાર્ય કરે છે.